આ ડોલર, હા બોલો, ડોલર ઉડાડે. આ છેલ્લી નોટ હેની છે? ઓહો, એ કે એકેય ઇન્ડિયાની નથી. બોલો, હા, આ ક્યાંક બહારની જ છે. બોલો, આ મને વાંચતા નહીં આવડે પણ, કારણ કે હું ઓછું ભણેલો માણસ, પણ એ ડોલર ને બહારની કરન્સી ઉડાડે. એકવાર એને જોરદાર તાળીઓથી વધાવો. હા, શિખર પે ફુહારો સ્વરૂપ તોરો, ગજોની છુપાવે કટે ફંદ મોરો. ફંદ જીઓ જીઓ. ગુણ કતું હું ગાગડ જ્ઞાની મેર કરી જય મા મડ જ્ઞાની, ત્રટ હિરણ ને વાસ્તે હારો, ધરો ગાજ ત્યાં એક જ ધારો. ફળવળ ફૂલમાં વાળતી હારો, મહેકે વાયુ નો મહેકારો, ઝરણામાં ધનકાર કરે તું, નિરમા ઘેરા નાદ કરે તું, લાલ ગુલાબી વેલ લતાબુ ફાગણમાં ભો રમ્યો તું છો વાયુ રૂપે વિચરે બન થાનકમાં ઘરમાં થન થનમાં આહત વાલા નાદ ગગનમાં બેઠી તું સ્વર્ગે પાતાળ હન કરે તું નજરે ભાળ. ભાઈ ભાઈ ભાઈ, જય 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 ગુરુદેવ, જય ગુરુદેવ. એ જે ગુરુદેવને માનતા હોય એ જ હાથ ઊંચો કરજો, બીજા ન કરતા. જય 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 ગુરુદેવ. ભાઈ ભાઈ ભાઈ, જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. ગુણ કદું હું ગાગડિયાની મેર કરી જય મા મડિયાની, ત્રટ હિરણ ને વાતી હારો, ધરો ગાજ ત્યાં એક જ ધારો, ફળવળ ફૂલમાં વાતી હારો, મહેકે વાયુ નો મહેકારો. એ ઝરણામાં જનકાર કરે તું, નિરમા ઘેરા નાદ કરે તું. ભાઈ ભાઈ, પીપળી ધામથી બાપુ અહીંયા પોતે પધાર્યા છે, તો આપણે એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને ભાઈ બસો બસો ના બંડલ ઉડાડે છે. હા, આજ મને એવું લાગે છે કે અહીંયા લગભગ એકેય કરન્સી બાકી નહીં રહે અને હિન્દુસ્તાનની એકેય નોટ અહીંયા બાકી નથી રહેવાની. ભાઈ ભાઈ ભાઈ, હા, જય રામદેવપીર, જય રામદેવપીર, જય રામદેવ. રિદ્ધિ જૈસી નવનિધિ દે નવનિધિ દે રે દે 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 નવનિધિ દે બાંસમાં દે દે બાગબાની બાની હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આજ સંપૂર્ણ કર દાસ જાની. એ જન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, મારી જંગમાં જીત દે મા ભવાની. બેક આપો, બેક ગેઇન અપ કરો, સહેજ ઇફેક્ટ આપો. હા, જય કાલક ધણી. નાન્ય ધરા સોરઠ ભલે હમણે, ધાન્ય ધરા ગુર્જર ભલે હમણે, રતન પાક તા ગાવા, જમીરો પાક તા ગાવા. નાન્ય ધરા સોરઠ ભલે હમણે, ધાન્ય ધરા ગુર્જર ભલે હમણે, રતન પાક તા ગાવા, જમીરો પાક. આકલો પડકારો કરતા રહેજો એટલે ખબર પડે કે દૂધ દોણામ જાય કે હેઠું ઢોળાય હો. હા, વંથળનું આંગણું પૂજ્યપાદ purushottamlaljimaharajના પાવન સાનિધ્યમાં હું અને આપ સૌ જ્યારે ભેળા થયા હોય, રજત જયંતિ જ્યારે અહીંયાથી ઉજવાતી હોય અને પુરુષોત્તમ દાસજી લાલની, પુરુષોત્તમલાલ બાપુની આ લગભગ એકસો ને પાંચ એકસો પાંચમો જન્મો જન્મોત્સવ છે ને, હા, આ જન્મ જયંતિ ઉજવાતી હોય ત્યારે, હા હા અને દીનબંધુ બાપુનો જ્યારે ભંડારો છે આજ અહીંયા જ્યારે બોલવા આવવાનું થયું છે, આ બધા જ સંતો મહંતોની બધાની હાજરી છે, બધાને આવકાર્યા છે, એટલે ફરીવાર બધાના, કારણ કે ઘણા બધા અહીંયા સાધુ મહાત્માઓ બધા બિરાજે છે, સંતો બિરાજે છે. પણ મને એક બહુ સરસ દુહો યાદ આવે છે કે માયાને મમતા તણો જેને હૃદય ન લાગ્યો રોગ. સંત કોને કહેવાય? હા, જેને જન્મ દુનિયાને આપવા માટે લીધો તો સાહેબ, સાત સાત દીકરીઓ પછી એ રાજબાઈની કૃપાથી દીકરાનો જન્મ થાય અને સનાતનને હા દુનિયા સુધી પોગાડે સાહેબ. જેને એક તુંબડું અને એમાંથી ઈ અવિરત, જેમ બજરંગદાસ બાપુ બાવલીઓ પોતાની બંડીમાંથી રૂપિયા અવિરત નીકળતા રહે, એમ આ purushottamlaljimaharajના એ તુંબડામાંથી અનેકો અનેક રૂપિયા એમનેમ નીકળતા રહે, એને પરચો કહેવાય સાહેબ. પરચો શું? શું બીજો પરચો હોય? આ તમે અત્યારે આવડું માણા અહીંયા ભેળું થયું છો, ઈ જ મોટા મોટો પરચો કહેવાય સાહેબ. બીજો પરચો જ ન હોય કોઈ. એ માયાને મમતા તણો જેને હૃદય ન લાગ્યો રોગ, એવા સંત સમરવા જોગ, કોઈ દિવસ ઉગતા દાદવા સાહેબ. હા, અને એનાથી આગળ એક મને યાદ આવે છે ગીત, એ જ સંતોનો સ્વભાવ છે એવો, જનતાની ગોદ ના જેવો. એક ડગલું જ્યાં આગળ જોયું જનનીથી જગસન, એક ડગલું જ્યાં આગળ જોયું જનનીથી જગસન. એ માત હુરાવે અને પુરુષોત્તમલાલજી જેવા સંત જગાડે, માત હુરાવે અને આવા સંત જગાડે, અને પાછો ભેળવી દે ભગવંત સંતોનો. એ સંતોનો સ્વભાવ છે એવો, જનતાની ગોદ ના જેવો. અઢારે વરણ અહીંયા બાપુના સેવક છે, અઢારે વરણ અહીંયા બિરાજે છે. અહીંયા પટેલો બિરાજે છે, અહીંયા ક્ષત્રિયોની હાજરી છે, અહીંયા ભરવાડોની હાજરી છે, અહીંયા રબારીઓની હાજરી છે, અહીંયા ઠાકોર સમાજની હાજરી છે, અહીંયા બ્રાહ્મણોની હાજરી છે, હા અહીંયા લોહાણા સમાજની એવડી હાજરી છે, બધાની હાજરી છે. અને એમાં વિશેષ હું તમને કહું તો અહીંયા હેબતપુરથી ચારણોની અને બીજા બધા ચારણોની પણ અહીંયા હાજરી છે.
બાપુ વધારે નથી કહેતો, પણ ચારણ જ્યાં જેને ગુરુ બનાવે ને એ ગુરુ તમારે માની લેવાનો કે આ ગુરુ શ્રેષ્ઠ હોય તો જ ચારણ એને ગુરુ બનાવે, બાકી ન બનાવે સાહેબ. હા, એટલે અમારે ભાઈ દુર્ગેશના બાપુ ને બધા અહીંયા બિરાજે છે. અમારે કનકસિંહભાઈ જેમના થકી હું બાપુ એ એમને આદેશ કર્યો, એમના ગુરુ મોસમ અમારું આખું ચારણોનું ગામ છે અને આખે આખું ચારણનું ગામ સાહેબ અહીંયા ગુરુ બાપુને ગુરુ બનાવેલા છે. આ બહુ મોટી વાત છે, આ જેમ તેમ વાત નથી સાહેબ. હા, વાહ વાહ. હા, આવી આવી જાહેરાતો મને ગમતી રહેશે. રામભાઈ સરપંચ ઘુમા બોપલ, શ્રી શું નામ શું લખ્યું છે, કૃણાલજી કે શું લખ્યું છે? હા, ફુલાજી અમથાજી, હા ફુલાજી અમથાજી રબારી અમદાવાદ, પૃથ્વીસિંહ ઝાલા સીતાપુર તેમજ જનકસિંહ બાપુની પ્રેરણાથી, એટલે જનકસિંહ બાપુની પ્રેરણાથી એક લાખ એકાવન હજાર રૂપિયા ઉપેન્દ્રસિંહ ચાવડા એમના તરફથી આપવામાં આવે છે. આપણે જોરદાર તાળીઓથી એમને વધાવીએ. વાહ વાહ. હાલ ધંધુકા ભાલ અમારો ભાઈ, મારો ભાઈ છે, ભાલ ભાલ મારું હો. હવે ભાલ ભાલ એટલે બાપુ કપા. હા, જો ગુજરાતમાંથી ભાલને કાઢી નાખો તો ગુજરાત કેવું ભૂંડું લાગે, આ તમે વિચારી લેજો સાહેબ. હા, આ તમારા શરીરમાંથી કપાળ કાઢી નાખો છો એમ અમારું ભાઈ ભાલ છે ભાલ. બેહું તારા ભાલમાં ઘાયલ ભેંસું મારા ભાલમાં, એ પાંડરો પાંચાળમાં ઝોલા ખાય રે ગરજાણિયા. ઘણો આનંદ કરવો છે. અહીંયા માતાઓ બહેનોની પણ બહુ મોટી સંખ્યામાં હાજરી છે. ભાઈ અભિજીતસિંહભાઈ બહુ સરસ બોલ્યા. અભિજીતસિંહભાઈ અને ભાઈ પટેલ, હા દિવ્ય ક્યાં ગયો? હા ભાઈ દિવ્ય, એકવાર દિવ્ય પટેલે ગણપતિની સ્થાપના કરી અને ભાઈ અભિજીતસિંહભાઈ સરસ રીતે સંચાલન કરે છે. એ બંનેને આપણે એકવાર જોરદાર તાળીઓથી એમને વધાવીએ. હા, અને મજાની વાત એવી છે કે આજ કોઈ પણ કલાકાર કલાકાર બનીને નથી આવ્યો, અને હું તો કલાકારના કપડાં પહેરીને નથી આવ્યો. હા, અને જનરલી હું પહેરતોય નથી એવા, આ કારણ કે લગભગ જગ્યાએ સંબંધમાં જ હોય છે કાર્યક્રમ. પણ આજ તો હા કોઈ પણ જાતની શરત મૂક્યા વગર માત્ર ને માત્ર અહીંયા બંને ચેતનાઓ જે બિરાજે છે એ બંને ચેતનાઓને રાજી કરવા માટે આવ્યા છે. હા, કોઈ એ આનો સ્વાર્થ, અરે ભાઈ ભાઈ આ તો ડોલર નીકળ્યો. આમ આનો બહુ સ્વાર્થ છે પણ અહીંયા નથી. હા, હવે તો નકરા ડોલર અને પાઉન્ડમાં જ આવ્યા રાખે ને એની મજા આવે કાંઈ. હા, કારણ કે બહારની કરન્સી ઇન્ડિયામાં લઈ આવી જોઈએ ને, એ સારી આપણો દેશ મજબૂત થાય, બાકી બીજો કોઈ અમારો ભાવ નથી. હા, અને સરકારે મોદી સાહેબે આજથી આઠ વાગ્યાથી હું બે હજારની બંધ કરું છું, બંધ કરી દીધી. ઓહો, એમાં મને ને કેદારને જે વહમું લાગ્યું છે. હા, ઈ જે ખીચામાં પડ્યા રે ને કોઈને ખબર ન પડે. હા, હાલે લે, આને બે હજાર ની કઈ આ કંઈક જાણતા લાગે છે. પણ હવે એ કાંઈ કામની નહીં ભાઈ. ઓહો હો, નવરા હવે નકરા નિહાકા નાખ્યા સિવાય કામનું નહીં કાંઈ. પણ રામ કૃપા ગેન રોજ દિવાલી, અને જેને આ રંગના ટાણા રે, અરે કામ કરે ગે કોટી એક દી ખૂટે નહીં દાણા રે. માટે આ વંથળના આંગણે બધાય મોજ મારે ને મોજ મારે મોજ મારે રે. એ જીવન નથી જાલ, જીવન છે જીવવા જેવું રે. મોજ મારે ને મોજ મારે. અને એક બહુ આની આની એક કડી બહુ સરસ છે, મને ખૂબ ગમે છે. કવિ તકતદાન લખે છે કે દેવને દીવો કે ધૂપ શું દેવો. કવિ તખતદાન ના ના પાડે છે, પરમાત્માને કોઈ ધૂપની દીવાની કોઈ જરૂર નથી, એને કાંઈ દેવાની જરૂરી નથી, તો શું દેવાની જરૂર છે? દેવને દીવો કે ધૂપ શું દેવો, એને આપણું દિલ દઈ દેવું રે. એ પુરુષોત્તમલાલ મહારાજે જે દિલ દઈ દીધું હતું, ભગવાન રાધા કૃષ્ણને જે દિલ દઈ દીધું હતું, ભગવાન ભોળિયાનાથને જે દિલ દઈ દીધું હતું, સાહેબ જે દિલ દઈ દે ને એના નામ રે, બાકી જેના તેના નામ નો રે. આ કાયમ યાદ રાખવું સાહેબ. હા, દીનબંધુજીએ જે અહીંયા આ જમાવટ જે કરી છે, આજે આખો પંદર વીસ વર્ષ પોતે રહ્યા, પોતાની ખૂબ હાજરી પણ ન રહી, પણ એમાં અહીંયા જંગલમાં મંગલ ખડું કરી દીધું. ભાઈ ભાઈ ભાઈ, હા, દેવને દીવો કે ધૂપ શું દેવો. અરે અગમ ગોચર અલગ ધણીની ખોજ મારે રે, મોજ મારે ને મોજ મારે. હવે ડાયરો બધો રૂપિયા ઉડાડવાના મૂડમાં છે ત્યારે.